વાત કરીશું તમારા માટેના એપ્રિલ મહિનાના માસિક રાશિફળની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીશું 2025ના આ એપ્રિલ મહિનાના માસિક રાશિફળની કે વિવિધ ક્ષેત્રોમાં તમારા માટે આ મહિનો ગ્રહોના પ્રભાવ ઉપર કેવો રહેશે. તો આ વિડીયોને અંત સુધી અમારી સાથે નિહાળતા રહેજો. મિત્રો, વર્ષ 2025નું સૌથી મોટું ગોચર શનિનું ગોચર 29 માર્ચના રોજ થઈ ચૂક્યું છે. શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને સૂર્ય 14 એપ્રિલથી મેષ રાશિમાં હવે ગોચર કરશે. તો 2 માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ 27 ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર આ મહિનામાં તમારા માટે કેવું રહેશે? આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે આ એપ્રિલ મહિનો કેવો રહેશે, આવો જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો મેષ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના દેખાઈ રહી છે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, શનિ, રાહુ, બુધ, શુક્ર આ પાંચ ગ્રહોનો પંચગ્રહી યોગ તમારા દ્વાદશ એટલે કે 12મા ભાવમાં બનવાથી તમને વિદેશ યાત્રા કરવામાં પ્રબળ યોગ તમારા માટે નિર્મિત થઈ રહ્યા છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ આખો મહિનો 12મા ભાવમાં વિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ પણ વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે મધ્યમ રહેશે. પાંચમા ભાવના સ્વામી સૂર્ય મહારાજ 12મા ભાવમાં વિરાજમાન રહેશે, એટલે જો તમે વિદેશમાં જઈ અને અભ્યાસ કરવા માંગો છો તો આ મહિનો શરૂઆતના 15 દિવસ એટલે કે પૂર્વાર્ધમાં આ સપનું પૂરું થઈ શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ મહિનો મધ્યમ રહેવાની તમારા માટે સંભાવના છે. એમ તો બીજા ભાવમાં આખો મહિનો દેવગુરુ વિરાજમાન રહેશે, જે તમારા પિતાજીને સારું આરોગ્ય આપશે અને કુટુંબમાં સારી સ્થિતિ પણ તમને આપશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆત ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો બહુ સાવધાનીપૂર્વક ચાલવા તરફ તમારા માટે ઈશારો કરે છે, કારણ કે પંચગ્રહી યોગ તમારા 12મા ભાવમાં હોવાથી આ મહિને તમારા ખર્ચમાં વધારો થવાની પ્રબળ સંભાવના છે.
એપ્રિલનો મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. તમારી રાશિના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં રહેશે, માટે સ્વાસ્થ્યને લઈ અને આ મહિને મેષ રાશિના જાતકો જેટલા સચેત રહેશો એટલું વધુ સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. તો એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો વૃષભ રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકો કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવના છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ, જે તમારા ભાગ્ય ભાવના સ્વામી છે, એ આખો મહિનો એકાદશ એટલે કે 11મા ભાવમાં સૂર્ય, બુધ, શુક્ર અને રાહુની સાથે વિરાજમાન રહેશે, જેના કારણે કાર્યસ્થળમાં તમે કડી મહેનત કરી શકશો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે બહુ વધારે ચુનૌતીપૂર્ણ રહેવાની સંભાવના છે, કારણ કે પાંચમા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને એની ઉપર એકાદશ ભાવમાં વિરાજમાન સૂર્ય, શનિ, બુધ, રાહુ અને શુક્રની દ્રષ્ટિ રહેશે. એપ્રિલ મહિનાની ભવિષ્યવાણી રાશિફળ જોઈએ તો આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં જોડાયેલા છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહી શકે છે. પાંચમા ભાવમાં આખો મહિનો અને એકબીજાને સરખી રીતે સમજી ન શકવાને કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો આર્થિક લાભ માટે બહુ સારો રહેવાની સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અને ગ્રહ ગોચર અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામ દેવાવાળો તમારા માટે સાબિત થઈ શકે છે. મિથુન રાશિના જાતકો વિશે તો જેમના નામના અક્ષર હોય છે ક, છ અને ઘ, એ જાતકોની વાત કરીએ તો આ મહિનો મિથુન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિમાં મંગળ મહારાજ વિરાજમાન રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ગુસ્સો વધશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. સૌથી પહેલા દસમા ભાવમાં આખો મહિનો શુક્ર, રાહુ, બુધ અને શનિ વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર ગ્રહ ગોચર બતાવે છે કે આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે, કારણ કે તમારા ચોથા ભાવમાં આખો મહિનો કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં એની ઉપર મંગળની દ્રષ્ટિ રહેશે, જેનાથી પારિવારિક જીવનમાં તણાવ અને ટકરાવમાં વધારો થઈ શકે છે.
જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો પાંચમા ભાવના સ્વામી શુક્ર આખો મહિનો દસમા ભાવમાં પોતાની ઉચ્ચ રાશિ મીન રાશિમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે વિરાજમાન રહેશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની પ્રબળ સંભાવના છે અને તમારે તમારા પૈસા સંબંધિત વસ્તુઓ પર ધ્યાન આપવું પડશે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મિથુન રાશિના જાતકો થોડો કમજોર રહેવાની સંભાવના છે. સૌથી પહેલાં તો તમારા અધિપતિ સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારી જ રાશિમાં વિરાજમાન રહી અને આરોગ્યને કમજોર બનાવવાવાળા સાબિત થઈ શકે છે. માટે આરોગ્યને લઈ અને આ મહિને તમારે સચેત રહેવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર આ મહિનો કર્ક રાશિના લોકો માટે અમુક હદ સુધી અનુકૂળ પરિણામ દેવાવાળો સાબિત થઈ શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે, પરંતુ કંઈક સારી વાત પણ આ મહિને તમારા માટે થઈ શકે છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવ છતાં સારો રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવના સ્વામી દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી શિક્ષણને લઈ વિદેશ જવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. આ મહિનો પારિવારિક જીવન માટે મધ્યમ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવના સ્વામીના રૂપમાં શુક્ર આખો મહિનો પોતાની ઉચ્ચ રાશિ મીન રાશિમાં નવમા ભાવમાં વિરાજમાન રહેશે અને મહિનાની શરૂઆતમાં વક્રી અવસ્થામાં રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે, છતાં પણ તમને અનુકૂળ પરિણામ આપી શકે છે. આના કારણ આ છે કે પાંચમા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં 12મા ભાવમાં રહેશે, જે તમારા બંનેની વચ્ચે સંબંધોમાં દૂરી અને કહાસુનીની સ્થિતિ ઊભી કરી શકે છે. આર્થિક સ્થિતિને જોવામાં આવે તો તમારા માટે આ મહિનો ઘણી જગ્યાએ અનુકૂળ રહેવાની સંભાવના છે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી ઠીકઠાક રહેવાની તમારા માટે સંભાવના છે, છતાં પણ તમારે તમારા આરોગ્યમાં સમસ્યાઓ ઉપર ધ્યાન આપવું પડશે, કારણ કે મહિનાની શરૂઆતમાં મંગળ એ તમારા 12મા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા આરોગ્યને ઘટાડનારું સાબિત થઈ શકે છે. તો કર્ક રાશિના જાતકો આરોગ્યને લઈ અને આ મહિને સાવધાની જરૂરી છે. એમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો એપ્રિલ મહિનાના ગ્રહ ગોચર અનુસાર રાશિફળ જણાવે છે કે આ મહિનો સિંહ રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી સર્વપ્રથમ જોઈએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. દસમ ભાવમાં આખો મહિનો દેવગુરુ વિરાજમાન રહેશે, જે નોકરીમાં તમારી સ્થિતિને પ્રબળ બનાવશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે.
મહિનાની શરૂઆતમાં મંગળની દ્રષ્ટિ પાંચમા ભાવ ઉપર હોવાથી બહુ સમસ્યા થશે. એપ્રિલનો મહિનો પારિવારિક જીવન માટે અનુકૂળ રહેવાની તમારા માટે સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવમાં આખો મહિનો દેવગુરુની દૃષ્ટિ રહેશે અને એ તમારા બીજા ભાવ ઉપર પણ દ્રષ્ટિ કરવાના છે, જેનાથી ચુનૌતીઓથી ઓછી થઈ શકે છે અને માહોલ અનુકૂળ તમારા માટે રહેશે. પ્રેમ સંબંધની વાત કરીએ તો મહિનાની શરૂઆત થોડી કમજોર રહેશે, કારણ કે મંગળની દ્રષ્ટિ પાંચમા ભાવમાં હોવાથી તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે કંઈક કહાસુની થવાની સંભાવના છે, ઉગ્ર બોલાચાલીની સંભાવના છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો એપ્રિલની શરૂઆતથી ઠીકઠાક રહેશે, કારણ કે શરૂઆતના 3 દિવસ મંગળની દ્રષ્ટિ એકાદશ ભાવમાં રહેશે અને તમારી આવક બહુ વધારો એમાં થશે. એપ્રિલ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી સિંહ રાશિના જાતકો તમારા માટે થોડો કમજોર રહેવાની સંભાવના છે. માટે આરોગ્યને લઈ અને સચેત રહેવું જરૂરી છે, કેમ કે ગરમીનો પ્રકોપ પણ વધી રહ્યો છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી ફળદાયી રહેવાની સંભાવના છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો કન્યા રાશિના જાતકો આ મહિનો સામાન્ય રહેવાની સંભાવના છે. એપ્રિલ મહિનાનું વિદ્યાર્થીઓ માટેનું રાશિફળ જણાવે છે કે આ મહિનો અનુકૂળ રહેશે અને તમે બહુ મહેનત કરશો, કારણ કે પાંચમા ભાવના સ્વામી શનિ મહારાજ પોતાનાથી ત્રીજા ભાવમાં રહી તમને મહેનત કરવા હંમેશા પ્રોત્સાહિત કરતા રહેશે. આ મહિનો પારિવારિક જીવન માટે સામાન્ય રહેવાની સંભાવના છે. ચોથા ભાવના સ્વામી દેવગુરુ આખો મહિનો નવમા ભાવમાં વિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા પહેલા ભાવ, બીજા ભાવ અને ત્રીજા ભાવ, પાંચમા ભાવ ઉપર એ પ્રભાવ કરશે. જો તમે કોઈ પ્રેમ સંબંધોમાં છો તો તમારા માટે આ મહિનો મિશ્ર પરિણામ લઈ અને આવશે. સૌથી પહેલાં તો પાંચમા ભાવના સ્વામી શનિ મહારાજ સાતમા ભાવમાં વિરાજમાન રહી પ્રેમ લગ્નના પ્રબળ યોગ તમારા માટે બનાવી રહ્યા છે, એટલે તમારા લગ્નની વાત નક્કી થઈ શકે છે અને તમારા પ્રેમ લગ્ન પણ નિશ્ચિત થઈ શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિને આર્થિક સ્થિતિ અમુક હદ સુધી નિયંત્રણમાં રહેવાની સંભાવના દેખાઈ રહી છે. દેવગુરુ નવમા ભાવમાં વિરાજમાન રહી તમારી રાશિ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી નસીબનો સાથ મળશે અને તમે સાચા નિર્ણયો લઈ શકશો. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવના છે. આખો મહિનો તમારી રાશિમાં કેતુ મહારાજ વિરાજમાન રહેશે અને સાતમા ભાવમાં સૂર્ય, શનિ, બુધ, શુક્ર અને રાહુ આ 5 ગ્રહ મહિનાની શરૂઆતમાંથી જ વિરાજમાન રહેવાના છે. ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જન્મેલા લોકો માટે આ મહિનો સાવધાની વાળો રહેવાની સંભાવના છે અને તમારી રાશિના સ્વામી આખો મહિનામાં છઠ્ઠા ભાવમાં સૂર્ય, બુધ, શનિ અને રાહુની સાથે વિરાજમાન રહી અને પીડિત અવસ્થામાં આવવાના છે.
જેનાથી તમને શારીરિક સમસ્યાઓ અને બીમારીઓ પરેશાન આ મહિને કરી શકે છે. તુલા રાશિના જાતકો કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેશે. તુલા રાશિના નોકરી કરતા લોકોએ ઉઠક પટકનો સામનો કરવો પડશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો ચુનૌતીઓથી ભરેલો રહેવાની સંભાવના છે. આ મહિનો પારિવારિક રીતે મધ્યમ રહેવાનો છે. ચોથા ભાવના સ્વામી શનિ મહારાજ આખો મહિનો છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે અને એની સાથે સૂર્ય, બુધ, શુક્ર અને રાહુ વિરાજમાન રહેશે, જેનાથી પારિવારિક સંબંધોમાં તણાવની સ્થિતિ બનશે. જો લગ્ન જીવનની વાત કરીએ તો આ મહિનો થોડો અનુકૂળ દેખાઈ રહ્યો છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે અને તમારી પૈસા ભેગા કરવાની પ્રવૃત્તિ પર ધ્યાન તમારે આપવું પડશે, નહીં તો તમે ખર્ચા કરી શકો છો અને તમારે પરેશાની ઉઠાવવી પડી શકે છે, આર્થિક સ્થિતિ બગડી શકે છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો થોડો કમજોર રહેવાની સંભાવના બની રહી છે. સાથે સાથે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, માટે સાવધાની આરોગ્યને લઈને રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની, જેની ઉપરથી ઢૈયાનો પ્રભાવ પૂરો થયો છે. શનિદેવની ઢૈયા સમાપ્ત થઈ છે. તો આવો જાણીએ તમારું રાશિફળ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ મહિનો ઘણી હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા મામલામાં તમારે સાવધાની પર રાખવી પડશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો વૃશ્ચિક રાશિના જાતકો આ મહિનો સારો રહેવાનો પ્રતીત થઈ રહ્યો છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારી કડી પરીક્ષા લેવાનો છે. પાંચમા ભાવના સ્વામી ગુરુ મહારાજ પોતાનાથી ત્રીજા ભાવ એટલે કે સાતમા ભાવમાં વિરાજમાન રહેશે. એનું રાશિ પરિવર્તન સપ્તમે શુક્રની સાથે થશે. આ મહિનો પારિવારિક રીતે પહેલા કરતા અનુકૂળ રહેવાનો છે. ચોથા ભાવના સ્વામી શનિ મહારાજ પાંચમા ભાવમાં સૂર્ય, બુધ, રાહુ, શુક્રની સાથે વિરાજમાન થશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો તો તમારા માટે આ મહિનો મિશ્ર પરિણામ લઈને આવશે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિને તમારી આર્થિક સ્થિતિમાં સારો નફો થઈ શકે છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી પણ મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની પૂર્ણ સંભાવના તમારા માટે બની રહી છે. જેમના નામના અક્ષર હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની, તો આ એપ્રિલ મહિનો ધનુ રાશિના લોકો માટે મધ્યમ રૂપથી ફળદાયક રહેવાની સંભાવના છે. મહિનાની શરૂઆતમાં રાહુ, બુધ, સૂર્ય, શુક્ર અને શનિ આ પાંચ ગ્રહ તમારા ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે.
મહિનાની શરૂઆતથી લઈ રાહુ, શુક્ર, સૂર્ય, શનિ અને બુધ આ પાંચ ગ્રહ ચોથા ભાવમાં વિરાજમાન રહી તમારા સાતમા ભાવને પ્રભાવિત કરશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત અમુક હદ સુધી સારી રહેવાની છે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી પણ ભરેલો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં હોવ તો તમારા માટે આ મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે. પાંચમા ભાવના સ્વામી મંગળ મહારાજ સાતમા ભાવમાં મહિનાની શરૂઆતમાં વિરાજમાન દેખાશે, જેનાથી તમે તમારા પ્રેમના વિષયમાં બહુ પરાક્રમી બનશો અને બહુ સાહસ પણ દેખાડશો. જો તમારી આર્થિક સ્થિતિને જોઈએ તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના દેખાઈ રહી છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી કમજોર રહેવાની સંભાવના બની રહી છે. ધનરાશિના જાતકો માટે આરોગ્યને લઈ અને આ મહિને સાવધાની રાખવી તમારા માટે હિતાવહ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે સામાન્ય રીતે ફળદાયક દેખાઈ રહ્યો છે, પરંતુ તમારા જીવનમાં ઘણા ક્ષેત્રમાં સારી સફળતા પણ મળી શકે છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. ગુરુ મહારાજ આખો મહિનો પાંચમા ભાવમાં વિરાજમાન રહી તમારા અંદર જ્ઞાનમાં વધારો કરશે. તમારી ઈચ્છા હશે કે તમે તમારા અભ્યાસમાં સમય આપો અને એવું કરશો પણ. આ મહિનો પારિવારિક રીતે ઠીકઠાક રહેવાની સંભાવના દેખાઈ રહી છે. બીજા ભાવના સ્વામી શનિ મહારાજ ત્રીજા ભાવમાં શુક્ર, સૂર્ય, રાહુ, બુધ આ બધાની સાથે વિરાજમાન રહેશે. છતાં ચોથા ભાવના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં રહેશે, જેનાથી પારિવારિક જીવનમાં ઉથલપાથલ મચવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રેમ સંબંધોમાં છો તો તમારા માટે આ મહિનો અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આર્થિક રીતે આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી મધ્યમ રહેવાની સંભાવના છે. તમારી રાશિના સ્વામી આખો મહિનો ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે, માટે આરોગ્યને લઈ અને સાવધાની રાખવી જરૂરી છે. તો નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો આર્થિક મામલાઓમાં વધારે અનુકૂળ રહેવાની સંભાવના છે, પરંતુ ઘણા બીજા મામલાઓમાં, ઘણા બીજા મોરચે સાવધાની રાખવાની અપેક્ષા પણ કરવી પડશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોવામાં આવે તો નોકરી કરવાવાળા લોકોએ થોડું ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે. તમારી વિરુદ્ધ થોડા લોકો ષડયંત્ર કરી શકે છે. જો કુંભ રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો તમારા માટે આ મહિનો વધારે ચુનૌતીઓથી ભરેલો રહેવાનો છે. આ મહિને પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પ્રબળ સંભાવના છે.
એમ તો ગુરુ મહારાજ આખો મહિનો ચોથા ભાવમાં વિરાજમાન રહી પારિવારિક પરિસ્થિતિઓને સંભાળશે, પરંતુ ચોથા ભાવના સ્વામી શુક્ર મહારાજ બીજા ભાવમાં વિરાજમાન રહેશે. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો મહિનાની શરૂઆતથી થોડી પરેશાનીઓવાળી શરૂઆત દેખાઈ રહી છે, કારણ કે મંગળ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે લડાઈ ઝઘડા કરાવી શકે છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે આર્થિક રીતે અનુકૂળ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ચોથા ભાવ અને બીજા ભાવના સ્વામી શુક્ર ગુરુની વચ્ચે રાશિ પરિવર્તનનો યોગ આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રબળ યોગ દેખાઈ રહ્યો છે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સ્થિતિ બની શકે છે. રાશિના સ્વામી શનિ મહારાજ આખો મહિનો બીજા ભાવમાં સૂર્ય, રાહુ, શુક્ર અને બુધની સાથે વિરાજમાન રહેશે, જેનાથી આરોગ્યમાં ઉતાર ચઢાવની સ્થિતિ બની શકે છે. માટે આરોગ્યને લઈ સાવધાની જરૂરી છે. હવે અંતિમ રાશિની વાત કરીએ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. આ મહિનો મીન રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાની સંભાવના બની રહી છે. દશમ ભાવના સ્વામી ગુરુ મહારાજ આખો મહિનો તમારા ત્રીજા ભાવમાં વિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા સાતમા ભાવ, નવમા ભાવ અને એકાદશ ભાવને પ્રભાવિત કરશે, એની તરફ જોશે, જેનાથી નોકરીમાં તમારી સ્થિતિ અનુકૂળ રહેશે. મીન રાશિના વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ચુનૌતીઓથી ભરેલો રહેશે. તારીખ 3 પછી મંગળ મહારાજ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી તમારા સ્વભાવમાં ઉગ્રતા મહેસૂસ થઈ શકે છે, તમને ક્રોધ આવી શકે છે. આ મહિનો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની ઉમ્મીદ છે. ચોથા ભાવના સ્વામી બુધ મહારાજ આખો મહિનો તમારા પહેલા ભાવમાં વિરાજમાન રહેશે. એની સાથે સૂર્ય, શુક્ર, રાહુ અને શનિ પણ વિરાજમાન છે. જો તમે કોઈ પ્રેમ સંબંધોમાં છો તો તમારા માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો તમારા માટે અનુકૂળ ફળ દેવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ મહારાજ ચોથા ભાવ ઉપર પ્રભાવ કરશે. આ મહિનો આરોગ્યના દૃષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની પૂર્ણ સંભાવના છે. તો